ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ભરૂચની જુમ્મા મસ્જિદમાં અજમેર બોમ્બ કાંડનો આરોપી મસ્જિદના છત પર ચપ્પલ સાથે પ્રવેશતા વિવાદ. ભરૂચની ઐતિહાસિક જુમ્મા મસ્જિદમાં શનિવારે બનેલી ઘટનાએ ભારે વિવાદ જગાવ્યો છે. ભરૂચની જુમ્મા મસ્જિદ ચક્રધર સ્વામીનું જન્મસ્થળ હોવાનો દાવો કરવામાં આવ્યો છે, જેને લઈને ઘણા સમયથી ચક્રધર સ્વામીના અનુયાયીઓ મહારાષ્ટ્રથી આ સ્થળની મુલાકાત કરવા માટે આવતા હોય છે. ગત તારીખ તેરમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મસ્જિદમાં મહારાષ્ટ્રથી દર્શનાર્થીઓ પહોંચ્યા હતા, જે દરમિયાન પોલીસ બંદોબસ્ત વચ્ચે ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામી પણ અંદર પ્રવેશ્યા હતા. આ ભાવેશ પટેલ બે હજાર સાતના અજમેર બોમ્બકાંડમાં આરોપી રહી ચૂક્યા છે અને હાલ જામીન પર છે. સ્થાનિક સમુદાયના જણાવ્યા મુજબ તેઓએ મસ્જિદના ગર્ભગૃહમાં પ્રવેશીને મસ્જિદના છત સુધી ચપ્પલ પહેરીને પહોંચ્યા હતા. આ ઘટનાથી મુસ્લિમ સમુદાયમાં ભારે રોષ ફેલાયો હતો. મસ્જિદના વહીવટકર્તાઓ તથા આગેવાનો દ્વારા પોલીસ પ્રશાસનને સહકાર આપવામાં આવ્યો હતો, છતાં આ ઘટનાને પગલે ધાર્મિક સ્થળની પવિત્રતા ભંગ થવાની લાગણી ઉઠી છે. મુસ્લિમ આગેવાનો દ્વારા આ મામલે કાયદેસરની કાર્યવાહીની માંગ ઉઠાવવામાં આવી છે, જેના વિરોધમાં સમસ્ત મુસ્લિમ સમાજ અને બહુજન મુક્તિ મોરચા આગેવાનો તથા જુમ્મા મસ્જિદના ટ્રસ્ટીઓ જિલ્લા કલેક્ટર ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. Yakub Patel, Bharuch.
આજ રોજ તારીખ પંદર નવ બે હજાર પચીસ અને સોમવારના રોજ સમસ્ત ભરૂચ જિલ્લાના આગેવાનો તથા જુમ્મા મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને મૌલાના કુરેશી સાહેબ, મુફ્તી અહમદ દેવલા સાહેબ, જમિયતુલ ઉલમા હિન્દ તરફથી જે તારીખ તેર નવ બે હજાર પચીસ અને શનિવારની રોજ જે દુઃખદ ભરૂચમાં ઘટના બની કે એક અજમેર બોમ્બ બ્લાસ્ટનો આરોપી જે હાલ જામીન પર મુક્ત છે અને ભરૂચ ચક્રધર સ્વામીની જયંતિ નિમિત્તે હજારોની સંખ્યામાં મહારાષ્ટ્ર રાજ્યના હિન્દુ ભાઈઓ તેમની આસ્થા મુજબ ભરૂચની જામા મસ્જિદમાં આવી અને મસ્જિદને નિહાળીને ઘણા વર્ષોથી એ લોકો પરંપરા મુજબ આવે જ, કોઈ પણ જાતના વાદ વિવાદ વગર તમામ એમના જે અન્યાયીઓ છે તેમાં મહિલાઓ, પુરુષો હજારોની સંખ્યામાં આવે છે અને મુસ્લિમ સમાજ અને ત્યાં અમે ત્યાં ઊભા રહી, ટ્રસ્ટી મંડળ ત્યાં ઊભા રહી અને એમની દરેક પ્રકારની કોઈ પણ જાતનો વાંધો નથી લેતા, એમની સહાય કરીએ છીએ ને એમને તમામ પ્રકારનું વ્યવસ્થા ત્યાં કરવાની અમે જવાબદારી નિભાવે છે ટ્રસ્ટ મંડળ. અને એ મહારાષ્ટ્રના અન્યાયો જે આવે બિલકુલ સારી રીતે એકતાથી, ભાઈચારાથી, કોઈ પણ જાતના વાદ વિવાદ મસ્જિદમાં એ ફરે, ફોટોગ્રાફ લે અને પોતાની આસ્થા મુજબ ત્યાંથી આવીને ચાલ્યા જાય.
તારીખ તેર નવે જે બનાવ બન્યો એમાં સવારના જ અમે તમામ ટ્રસ્ટી મંડળ, આગેવાનો, પ્રમુખશ્રી ત્યાં હાજર હતા. બી ડિવિઝન પીઆઈ અને આશરે સો જેટલો પોલીસનો સ્ટાફ અને અલગ અલગ એજન્સીના લોકો ત્યાં હતા. જે મહારાષ્ટ્રના શ્રદ્ધાળુ ભાઈઓ ત્યાં આવતા હતા, સારી રીતે એમની પ્રક્રિયા જે કરી અને પરત થતા હતા. એક પણ વ્યક્તિને સિંગલ મોહબ્બતથી લોકોએ હાથ એમની સાથે મિલાવેલા અને એમને મદદરૂપ થયેલા અને કોઈ પણ જાતનો કોઈ વિવાદ નહીં થયેલો. પરંતુ સાંજના ચાર અને ત્રીસ મિનિટે સાડા ચાર વાગ્યાના સુમારે એક અજમેર બ્લાસ્ટનો આરોપી, જેનું નામ છે ભાવેશ, એ પોલીસ બંદોબસ્ત સાથે એ મસ્જિદમાં પ્રવેશે છે. અમે ત્યાં સ્થાનિક ટ્રસ્ટીઓ બિલકુલ દરવાજા પર અમને અધિકારી કીધેલું, અમે લોકો ત્યાં અમને મૂક અમે ટ્રસ્ટી હોવા છતાં એક અધિકારીનું માન રાખીને અમને બહાર કાઢ્યા, અમે નીકળી ગયા. પરંતુ તે વખતે આ ભાવેશ પટેલ અને એની સાથે જે લોકો આવેલા એ મસ્જિદમાં બધે ફર્યા, ત્યાં સુધી કોઈ વિવાદ ના હતો, અમે વાંધો લીધો. પરંતુ આ અત્યાર સુધી જે હજારો અન્યાયીઓ આવતા હતા ચક્રધર સ્વામીના, એક પણ અન્યાયીઓ શાંતિ રીતે ત્યાં આવ્યા, એમની શ્રદ્ધા પૂર્ણ કરી અને કોઈ ઢાબા પર નથી ચડ્યું. પરંતુ આ ભાવેશ પટેલ નામનો જે આ વ્યક્તિ છે, જે અજમેર બોમ્બ બ્લાસ્ટનો આરોપી છે, એ પગમાં ચપ્પલ પહેરીને આ સુધી અમે કોઈ ટ્રસ્ટીઓ એ મસ્જિદના ગુમ્મજ પર ચડી ગયા. આ વ્યક્તિ ચપ્પલ પહેરીને પોલીસ પ્રોટેક્શન સાથે મસ્જિદના ગુમ્મજ પર ચડી ગયો. આ કેટલા અંશે વ્યાજબી છે? અમે ભરૂચ જિલ્લાના તમામ હિન્દુ ભાઈઓ તથા એકસો ચાલીસ કરોડની જનતાને કહેવા માંગે, અમને કોઈ હિન્દુ સમાજનો કોઈ વાંધો નથી કે કોઈ હિન્દુ વ્યક્તિનો અમને વાંધો નથી. અમે જાહેર મીડિયામાં બોલીએ, અમને વાંધો હતો કે ભાવેશ પટેલ નામના વ્યક્તિથી, જેની ઉપર આતંકવાદનો ધારો લાગેલો છે, એને હાઈકોર્ટથી જામીન આપેલા છે, અને એ વ્યક્તિએ જે હજારો શ્રદ્ધાળુઓ શાંતિપ્રિય મહારાષ્ટ્રથી ગુજરાત ભરૂચ જિલ્લામાં આવતા હતા અને આજ દિન સુધી કોઈને રોક્યા નથી, પરંતુ આ વ્યક્તિએ ત્યાં આવ્યો, શાંતિ દોરવાનો પ્રયત્ન કર્યો અને પોલીસ પ્રશાસન અને જિલ્લાનું વહીવટી અને ત્યાં હાજર હોવા છતાં, આ અમને ટ્રસ્ટી હોવા છતાં અમને ગેટની બહાર મોકલી દેવામાં આવે અને એક આતંકવાદીને જે અંદર ફર્યો, જે જામીન પર મુક્ત થયેલો છે, અગાઉ પણ અહીંયા ઊંડાઈની એક ઘટનામાં એક દીકરાને માર્યો અને જામીન પર છૂટા પછી એની ઉપર એક કેસ નોંધાયેલો છે.